વરાછા ઝોને ગેરકાયદેસર બાંધકામનો જાણે રાફડો ફાટી નીકળ્યો. પુણાગામ વિસ્તારમાં આવેલ ઇન્ડસ્ટ્રીઝમાં સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપી વારંવાર ગેરકાયદેસર બાંધકામ ઇન્ડસ્ટ્રીઝ જેમ કે Krishna Industries, Akshar Park Industries, Shreeji Industries, Arjun Park Industries, Hanuman Industries, SK Park Industries, basement અને 5-6 માળના બાંધકામો થઈ રહ્યા છે. પાર્કિંગ કે ફાયર સેફટીની સુવિધાઓ એક પણ બાંધકામમાં નથી. ટાંકાની જગ્યાએ બેઝમેન્ટ બનાવી જ્યારે રાજકોટ અગ્નિકાંડ જેવો કોઈ પણ દુર્ઘટના બને ત્યારે આ સત્તાધીશોની આંખ ખુલશે કે કેમ? જે બે કમર્શિયલ બાંધકામના નામે રેસિડેન્ટ વિસ્તારમાં નાના બાળકો, સરકારી સ્કૂલોની બાજુમાં કોઈ પણ અકસ્માત થાય ત્યારે સ્થાનિક કોર્પોરેટરની, ધારાસભ્યની આંખ ખુલે છે. નોટિસ આપી ડિમોલેશન કરી જે ગેરકાયદેસર બાંધકામ સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપી ડિમોલેશન કરે છે, છતાંય વારંવાર બધા બાંધકામો અટકાવવામાં આવે છે. છતાંય આ બાંધકામો બિલ્ડરો, રાજકારણી અને પોલિટિક્સના ઇશારા પર વારંવાર ફરી પાછા જેવા હતા તેવા બાંધકામો કરવાના ચાલુ થઈ જાય છે. તેવું ટીપી 20, ટીપી 11 અને ટીપી 12, ટીપી 17 સુરત મહાનગરપાલિકાએ આરટીપી બિલ્ડરોને વેચી દીધી હોય તેમ લાગી રહ્યું છે, તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ કલ્પેશ લાઠિયા, સંબંધ ભારત ન્યૂઝ, સુરત.